નમસ્કાર મિત્રો, હું મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પીએમ મોદીના બંદોબસ્ત દરમિયાન અકસ્માત, બેના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો પીએમ મોદીના બંદોબસ્ત દરમિયાન અકસ્માતમાં બેના મોત થયા છે. પીએમ નરેન્દ્ર મોદીના બંદોબસ્ત દરમિયાન ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં મહિલા પોલીસકર્મી અને એકસો આઠ કર્મીનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું છે. અકસ્માત એકસો આઠ સેન્ટર નજીક થયો હતો. મળતી વિગતો અનુસાર વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે બંનેને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા હતા, જો કે જ્યાં તેમને મૃત જાહેર કરાયા હતા. વિરલબેન ગાંધીનગર સાયબર સેલમાં ત્યાં ને ત્યારે જણાવી દઈએ કે હિરલબેન એકસો આઠ સેવામાં ફરજ બજાવતા હતા. પોલીસ ઘટના અંગે ત્યારે મિત્રો વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.